ભારતના ચૂંટણી આયોગના માર્ગદર્શન હેઠળ નર્મદા જિલ્લામાં અમલમાં મુકાયેલ મતદાર યાદી વિશેષ સંશોધન કાર્યક્રમ અંતર્ગત નોંધપાત્ર પ્રગતિ નોંધાઈ છે. તો નર્મદા જિલ્લા કલેક્ટર તથા જિલ્લા ચૂંટણી અધિકારી એસ કે મોદીની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી ખાતે આયોજિત પ્રેસ કોન્ફરન્સમાં આ અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. જિલ્લામાં ચૂંટણી અધિકારીએ જણાવ્યું કે નાંદોદ તાલુકા વિધાનસભા બેઠક નંબર એકસો અડતાલીસ તથા ડેડિયાપાડા તાલુકા વિધાનસભા બેઠક નંબર એકસો ઓગણપચાસમાં ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ તૈયાર કરવાની કામગીરી બાણું પોઈન્ટ છપ્પન ટકા સુધી પૂર્ણ કરવામાં આવી છે. જિલ્લામાં કુલ ચાર લાખ ઓગણસિત્તેર હજાર ચારસો ને સિત્યાસી મતદારો નોંધાયેલા છે, જેમાંથી ચાર લાખ ચોત્રીસ હજાર પાંચસો ને ત્રેપન મતદારોનો સમાવેશ ડ્રાફ્ટ મતદાર યાદીમાં કરવામાં આવ્યો છે. જિલ્લામાં કુલ મતદારોમાંથી ચોત્રીસ હજાર નવસો ચોત્રીસ મતદારોને અનકલેક્ટેબલ કેટેગરીમાં નોંધવામાં આવ્યા છે. તેમાં તેર હજાર નવસો ને છ મતદારોનું મૃત્યુ થયેલ હોવાનું, ત્રણ હજાર સાતસો ઓગણત્રીસ સ્થળાંતર કરેલા, ચૌદ હજાર ત્રણસો ચુંમોતેર કાયમી સ્થળાંતર કરેલા, બે હજાર બસો આઠ ડુપ્લિકેટ નોંધણી ધરાવતા તેમજ સાતસો ને સત્તર મતદારો અન્ય કારણોસર સમાવિષ્ટ હોવાનું જણાવાયું હતું. તો મતદાર યાદી સામે દાવો આક્ષેપ નોંધાવવા માટે નક્કી કરાયેલા સમય મર્યાદા દરમિયાન ઈઆરઓ તથા એઈઆરઓ દ્વારા ચૂંટણી પંચના નિયમો અનુસાર કાર્યવાહી કરવામાં આવશે અને પ્રાપ્ત તમામ અરજીઓનું સમયસર અને ન્યાયસંગત નિરાકરણ લાવવામાં આવશે તેમ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ખાતરી આપવામાં આવી છે.
ઇલેક્શન કમિશન ઓફ india દ્વારા મતદાર યાદીની જે ખાસ સઘન સુધારણા છે એસઆઈઆર, એ અંતર્ગત આજે અમે ડ્રાફ્ટ રોલ પ્રસિદ્ધ કરી રહ્યા છે. આપ સૌને ખબર છે કે ઓગણીસમી તારીખ ગુજરાત રાજ્યની અંદર પ્રસિદ્ધિ જે ડ્રાફ્ટ રોલ પ્રસિદ્ધ થયો છે, એ અંતર્ગત હવે આવતીકાલથી આપણે લોકોના વાંધા, સૂચનો આ બધું મેળવવાનું છે અને લગભગ ત્રીસથી પાંત્રીસ દિવસની કામગીરીની ચાલશે, જેમાં આ મતદાર યાદી કે જે આપણે મામલતદાર કચેરી, ડેપ્યુટી કલેક્ટર કચેરી, કલેક્ટર કચેરીમાં ઇલેક્શન શાખા તેમજ દરેક બૂથ પર બીએલઓ પાસે આ યાદી છે. કોઈ પણ મતદાર પોતાનું નામ જોઈ શકે છે. જો એનું નામ શરત ચૂકથી રહી ગયું હોય અથવા તો નામમાં કોઈ ભૂલભાલ હોય અથવા તો એના કોઈ સ્પેલિંગમાં કે એના બીજા કંઈક પણ એમાં એને કોઈ ફરિયાદ હોય તો એ ફરિયાદ કરી શકે છે. પોતાનું લેખિતની અંદર એના પુરાવા આપી શકે છે અને જેને પોતાનું નામ રહી ગયું હોય અથવા તો જે એક એક બે હજાર છવ્વીસના રોજ જેને અઢાર વર્ષ પૂર્ણ થતા હોય એ ફોર્મ નંબર છ ભરી અને આ બીએલઓને આપી શકે છે. એ રીતે આ જે ડ્રાફ્ટ રોલ આજે પ્રસિદ્ધ થયો છે એનું આ પાંત્રીસ દિવસ દરમિયાન કાર્યવાહી થશે, પુરાવા લેવામાં આવશે, સુનાવણી કરવામાં આવશે અને ત્યારબાદ સત્તર ફેબ્રુઆરીના રોજ આપણે આ અધિકૃત આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરીશું. જેથી કરીને તમામ મતદારોને, તમામ પ્રજાજનોને મારી વિનંતી છે કે આ મતદાર યાદી જ્યાં જ્યાં અમે રાખી છે ત્યાં પોતે એનો અભ્યાસ કરે, જુએ અને જો એમાં કંઈ ભૂલભાલ હોય તો અમારી સામે પુરાવા સાથે રજૂ કરે તો આપણે આ મતદાર યાદીને અદ્યતન બનાવી શકીશું. આપણે ફોર્મ સો ટકા વિતરણ કર્યા હતા. લગભગ ચાર લાખ સિત્તેર હજાર જેટલા મતદારો છે. ફોર્મ સો ટકા વિતરણ કર્યા હતા અને આપણને અપફ્રન્ટ ચાર લાખને પાંત્રીસ હજાર ફોર્મ આપણને ભરીને, સહી કરીને અને માહિતી ભરીને આપણને પરત મળ્યા છે. એટલે આપણા ત્યાં ફોર્મ પરત મળવા મળવાની જે બાબત છે એ ખૂબ સામાન્ય છે. બાકીના જે એએસડી જે કહીએ છીએ કે જે એબસન્ટ છે, જે શિફ્ટેડ છે અને જેના ડેથ થયા છે, એ પણ ખૂબ ઓછા પ્રમાણમાં એએસડી છે અને એની પણ અમે વિગતવાર તપાસ કરીશું આ દિવસો દરમિયાન અને એના પણ પુરાવા લઈશું અને ત્યાર પછી જ એમને અમે રદ કરીશું અથવા તો એને નામ ઉમેરીશું.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.